ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન અને નવીન આંગણવાડી કેન્દ્રોની તકતીનું અનાવરણ કરતા ભાનુબેન બાબરિયા. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ હસ્તક આજ રોજ છોટાઉદેપુર શહેરના ખુટાલિયા રોડ પર શાસ્ત્રીનગરમાં 2500 ચોરસ મીટર ક્ષેત્રફળમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન બાંધવામાં આવશે. ભાનુબેન બાબરિયા, મંત્રી, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અને મહિલા બાળ વિકાસ વિભાગના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના યોગદાનને ધ્યાને રાખી તેમના સ્મૃતિ ચિહ્ન રૂપે આ ભવન બનાવવામાં આવ્યું છે. અમદાવાદ ખાતે રાષ્ટ્રીય કક્ષાના આંબેડકર ફાઉન્ડેશનનું ઉદ્ઘાટન તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલું હતું, જેમાં ઓડિટોરિયમ, મ્યુઝિયમ, લાઇબ્રેરી જેવી વિવિધ આધુનિક સુવિધાઓ આપવામાં આવી છે. ત્યારે આ અદ્યતન ભવન બે ફ્લોરનું બનશે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર office, electric room, library, museum, wash area તેમજ ફર્સ્ટ ફ્લોર પર hall, green room, backstage area વગેરે આધુનિક સુવિધાઓ રહેશે. આ ભવનનો સાંસ્કૃતિક, સામાજિક અને જાહેર કાર્યક્રમો માટે અનુસૂચિત જાતિના લોકો ઉપરાંત અન્ય જાતિના લોકો પણ ઉપયોગ કરી શકશે. આમ આ ભવન જિલ્લાની સામાજિક સમરસતાનું પ્રતીક બનશે.
એની અંદર મેડમ કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરિયા સાહેબના વરદ હસ્તે આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત કરી અને આ બિલ્ડિંગની અંદાજિત રકમ છે 3 કરોડની ઉપરની રકમથી આ મંજૂર કરવામાં આવેલો છે. એમાં સમાજના દરેક વ્યક્તિની આ ભવન બનાવવાની અંદર છેલ્લા ઘણા સમયથી લાગણી અને માંગણી હતી. માન્ય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ તેમાં તમામ રાજકીય આગેવાનોએ આ ભવન બનાવવા માટે જે કંઈ રજૂઆત કરવામાં આવેલી છે, તમામનો અમે સમાજ વતી આજ રોજ આભાર માનીએ છીએ.
Rehan Patel, GTV news, Chhota Udepur.